નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 8મું, જેનું નામ છે બૈઝિક પદાવલીઓ અને નિત્યસમ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ 8મું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું -7PQ અને 2PQ નો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે ડી, -5PQ. બીજું, x નો વર્ગ y નો વર્ગમાંથી કઈ પદાવલી બાદ કરતા -3x નો વર્ગ y નો વર્ગ મળે? તો જવાબ આવશે ડી, 4x વર્ગ y વર્ગ. ત્રીજું, લંબચોરસની લંબાઈ 4ab અને પહોળાઈ 6b નો વર્ગ હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? તો જવાબ આવશે બી, 24ab ની 3 ઘાત. ચોથું, 6a નો વર્ગ -7b વત્તા 5ab અને 2ab નો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે સી, 6a નો વર્ગ -7b વત્તા 7ab. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલી, બે સરખી નિશાનીવાળા પદોનો ગુણાકાર ધન પદ મળે. છઠ્ઠું, એ કૌંસમાં બી વત્તા સી બરાબર એ બી વત્તા એસી. ત્રીજું, સૂચના મુજબ સરવાળો કરો, જેમાં સાતમું છે સરવાળો કરો 5x નો વર્ગ માઇનસ 3xy વત્તા 4y નો વર્ગ માઇનસ 9 અને 7y નો વર્ગ વત્તા 5xy minus 2x નો વર્ગ વત્તા 13. તો ચાલો આપણે તેનો સરવાળો કરીએ. તો 5x નો વર્ગ માઇનસ 3xy વત્તા 4y નો વર્ગ માઇનસ 9 વત્તા 7y નો વર્ગ વત્તા 5xy minus 2x નો વર્ગ વત્તા 13. હવે સજાતીય પદોને બધાને સાથે લખીએ તો 5x નો વર્ગ વત્તા 2x નો વર્ગ માઇનસ 3xy વત્તા 5xy વત્તા 4y નો વર્ગ વત્તા 7y નો વર્ગ માઇનસ 9 વત્તા 13. હવે 5 સરવાળા બાદબાકી કરતા 3x નો વર્ગ વત્તા 2xy વત્તા 11y નો વર્ગ વત્તા 4 આપણને જવાબ મળશે. ત્યાર પછી બીજું છે 3a કૌંસમાં 2b વત્તા 5c અને 3c કૌંસમાં 2a વત્તા 2b. તો સૌપ્રથમ આનો ગુણાકાર કરીએ તો 6ab વત્તા 15ac. ત્યાર પછી આનો ગુણાકાર કરશું તો આપણને મળશે 6ac વત્તા 6bc. હવે 6ab વત્તા 15ac વત્તા 6ac વત્તા 6bc સજાતીય પદો છે, તેને આપણે અહીં સાથે લખીશું. બરાબર મળશે આપણને 6ab વત્તા 21ac વત્તા 6bc. ત્યાર પછીનો દાખલો આઠમો છે, જેમાં આપણે બાદબાકી કરવાની છે. તો ચાલો કરીએ. 8y નો વર્ગ વત્તા 6xy minus 3x નો વર્ગમાંથી 6x વર્ગ માઇનસ 4xy વત્તા 5y નો વર્ગ બાદ કરીએ તો સૌ પ્રથમ આપણે નિશાની બદલવાની થશે, એટલે આપણે આ પ્રકારે લખીશું. એ પ્રકારે લખતા 8y નો વર્ગ વત્તા 6xy minus 3x નો વર્ગ માઇનસ 6x નો વર્ગ વત્તા 4xy minus 5y નો વર્ગ. હવે સજાતીય પદો સાથે લખીએ તો 8y નો વર્ગ માઇનસ 5y નો વર્ગ વત્તા 6xy વત્તા 4xy minus 3x નો વર્ગ માઇનસ 6x નો વર્ગ. હવે રકમ નિશાની પ્રમાણે સરવાળા બાદબાકી કરીએ તો 3y નો વર્ગ આવશે, અહીં 10xy થશે અને અહીં થશે 9x નો વર્ગ. ત્યાર પછીનો બીજો છે 5ab minus 2abc minus 2ac વત્તા 10abc માંથી 2ab વત્તા 5bc minus 7ac બાદ કરો. તો સૌપ્રથમ નિશાની ફેરવવાની થશે, એટલે આપણે આ પ્રકારે લખીશું. પછી એને સાદુરૂપ આપતા થશે 5ab minus 2bc minus 2ac વત્તા 10abc minus 2ab minus 5bc વત્તા 7ac. હવે સજાતીય પદો સાથે લખીએ તો 5ab minus 2ab minus 2bc minus 5bc minus 2ac વત્તા 7ac વત્તા 10abc. હવે 5ab minus 2ab બરાબર 3ab થશે, માઇનસ 7bc minus 5bc બરાબર માઇનસ 7bc થશે. ત્યાર પછી 2ac વત્તા 7ac એટલે થશે 5ac અને વત્તા 10abc એમને એમ. ત્યાર પછીનો નવમું છે ગુણાકાર કરો, જેમાં 7PQR અને પી માઇનસ ક્યુ વત્તા આર નો ગુણાકાર કરતા આ રીતે આપણને મળશે, જેમાં 7PQ નો પી નો વર્ગ ગુણ્યા QR minus 7PQ નો વર્ગ આર વત્તા 7PQR નો વર્ગ. ત્યાર પછીનો બીજું છે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અને એનો વર્ગ વત્તા બીનો વર્ગ. તો બંનેના ગુણાકાર કરીએ તો એનો વર્ગ કૌંસમાં એનો વર્ગ વત્તા બીનો વર્ગ માઇનસ બીનો વર્ગ કૌંસમાં એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર એનો વર્ગ એટલે એ ગુણ્યા એ બરાબર એની ચાર ઘાત થશે, વત્તા એ બીનો વર્ગ માઇનસ એ નો વર્ગ બીનો વર્ગ અને બીની ચાર ઘાત થશે, બરાબર એનો વર્ગ બીનો વર્ગ છે તે ઉડી જશે, બાકી વધશે એની ચાર ઘાત માઇનસ બીની ચાર ઘાત. ત્યાર પછી એક વર્તુળની ત્રિજ્યા 7ab minus 7bc minus 14ac છે, તો આ વર્તુળનો પરિઘ શોધો. પાઈ બરાબર 22ના છેદમાં 7 લો, તો વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7ab minus 7bc minus 14ac બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7 કૌંસમાં ab minus BC minus 2ac બરાબર 44 કૌંસમાં ab minus BC minus 2ac. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન જોઈએ, જેમાં 4p minus 7qની 3 ઘાત અને 7pq નો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે 196 પી સ્ક્વેર ક્યુની 4 ઘાત. ત્યાર પછી એક સમઘનનું ઘનફળ 64 એક્સનો 6 ઘાત વાયની 6 ઘાત છે, સમઘનની દરેક બાજુની લંબાઈ કેટલી હશે? તો જવાબ આવશે ડી, 4 એક્સ વર્ગ વાય વર્ગ. 27મું, એની 4 ઘાત માઇનસ બીની 4 ઘાતને એ વત્તા બી વડે ભાગતા શેષ શું મળે? તો જવાબ આવશે ડી, 0. 28મું, નીચેનું પૈકી 21 એક્સનો વર્ગ વાયની 3 ઘાત વત્તા 27 એક્સની 3 ઘાત વાયનો વર્ગનો અવયવ નથી. તો જવાબ આવશે એ, 7 એક્સ વત્તા 9 વાય. 29મું, એક ચોરસનું ક્ષેત્રફળ 4 એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ વત્તા 25 સેન્ટીમીટર છે, તો આ ચોરસની લંબાઈ કેટલા સેમી હશે? તો જવાબ આવશે બી, 2 એક્સ માઇનસ 5. 30મું, જો એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર 5 હોય તો એક્સ વર્ગ વત્તા એકના છેદમાં એક્સનો વર્ગની કિંમત શું મળે? તો જવાબ આવશે બી, 23. ત્યાર પછીનું 3 એક્સ માઇનસ 4 વાય કૌંસના વર્ગનું વિસ્તરણ કયું? તો જવાબ આવશે 9 એક્સનો વર્ગ વત્તા 16 વાયનો વર્ગ માઇનસ 24 એક્સ વાય. ત્યાર પછી સૂચના મુજબ ગણતરી કરો, જેમાં સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ આપણે સજાતીય પદો છે તેનો સરવાળો કરીશું. તો 9 એ એક્સ વત્તા એક્સ વત્તા 3 બી વાય માઇનસ 5 બી વાય માઇનસ સી ઝેડ વત્તા 3 સી ઝેડ. સરવાળો કરતા આપણને મળશે 10 એ એક્સ માઇનસ 2 બી વાય વત્તા 2 સી ઝેડ. ત્યાર પછી ત્રીજું છે તેમાં બાદબાકી કરવાની છે, જેમાં 10 એનો વર્ગ બીનો વર્ગ વત્તા સી વત્તા 4 એનો વર્ગ 4 એ બીનો વર્ગ સીનો વર્ગ વત્તા 2 એનો વર્ગ બી સીનો વર્ગ તેમાંથી આપણે બાદ કરવાના છે 4 એનો વર્ગ બીનો વર્ગ સી વત્તા 2 એ બીનો વર્ગ સીનો વર્ગ માઇનસ 5 એનો વર્ગ બી સી સ્ક્વેર. નિશાનીઓ બદલવાની થશે, માટે નિશાની બદલતા આપણને જવાબ મળશે 6 એનો વર્ગ બીનો વર્ગ સી વત્તા 2 એ બી સ્ક્વેર સી સ્ક્વેર વત્તા 7 એ સ્ક્વેર બી સી સ્ક્વેર. ત્યાર પછી ગુણાકાર શોધો, જેમાં માઇનસ 3 એક્સનો વર્ગ વાય ગુણ્યા 5 એક્સ માઇનસ 4 વાય. તો 3 એક્સનો વર્ગ વાય કૌંસમાં 5 એક્સ માઇનસ 4 વાય બરાબર 15 માઇનસ 15 એક્સની 3 ઘાત વાય વત્તા 12 એક્સની વર્ગ વાયનો વર્ગ. ત્યાર પછી પાંચમો દાખલો છે, તેની અંદર પણ આપણે ગુણાકાર કરવાનો છે, જેમાં 3 એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડનો વર્ગ વત્તા 17 એક્સ વાય ઝેડ બરાબર ગુણાકાર કરતા મળશે આપણને 51 એક્સની 3 ઘાત વાયની 3 ઘાત અને ઝેડની 3 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 8 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પ્રકરણના પ્રશ્ન અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.